કોલકાતા ખાતે આરજીકર હોસ્પિટલમાં 31 વર્ષીય મહિલા ડોક્ટરની સામૂહિક દુષ્કર્મ બાદ હત્યાએ સમગ્ર દેશને ઝકઝોળી મૂક્યો હતો, જેના વિરોધમાં સમગ્ર દેશ રસ્તા પર ઉતરી આવ્યો છે. આ મામલો હજી પણ શાંત થયો નથી. ઘટના બાદ દેશમાં ડોક્ટરોની સલામતી બાબતે પણ અનેક સવાલો ઊભા થયા છે, જેને પગલે દેશભરના ડોક્ટરો હડતાળ પર ઉતર્યા હતા. ત્યારે હોસ્પિટલોએ ડોક્ટરોની સુરક્ષા અને સલામતી જળવાઈ રહે તે બાબતે દમણ પોલીસ વિભાગ દ્વારા મોટી દમણ સીએચસી કેમ્પસમાં તબીબી સ્ટાફ સાથે એક માર્ગદર્શક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ વિભાગ દ્વારા બેઠકમાં ઉપસ્થિત ડોક્ટર સ્ટાફને તેમની સુરક્ષા અને સલામતી બાબતે કાયદાકીય માહિતી પૂરી પાડી હતી. ડોક્ટર સ્ટાફ સુરક્ષિત વાતાવરણમાં પોતાની ફરજ નિભાવી શકે એ માટે કયા પગલાં લેવા અને અસલામતીના સંજોગોમાં કોનો સંપર્ક સાધવો જેવી બાબતો અંગે ઉપસ્થિત પોલીસ અધિકારીઓ દ્વારા વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી.
Good morning. આજે અમારે અહીંયા આપણા દેશમાં જે માહોલ છે, જે ડરનો માહોલ ફેલાયેલો છે કોલકાતા કેસના રિગાર્ડિંગ, તો દમણના પોલીસનો હું બહુ આભાર માનું છું. એ લોકો અહીંયા આવ્યા, એક અમારા સીએચસી કેમ્પસમાં હોસ્પિટલના સ્ટાફ સાથે એક સેશન લીધું અને અમને ગાઈડ કર્યા અને અમે અમારી ડ્યુટી પર સેફલી વર્ક કરી શકીએ એ પ્રમાણે અમારે શું કેવી રીતે કેરફુલ રહેવાનું અને કયા 112 પર કોલ કરીને અમે એમને ગમે ત્યારે હેલ્પ માટે બોલાવી શકીએ છીએ અને એ લોકો વિધિન 4 મિનિટ્સ અમને અમારી પાસે અમારી હેલ્પમાં આવી જશે. હું એમને અમારા પોલીસ ડિપાર્ટમેન્ટની આભારી છું કે એ લોકો આજે અમારી માટે ટાઈમ કાઢ્યો અને અમને આવીને ગાઈડન્સ આપી.
આપનું નામ?
મારું નામ આરતી પંડ્યા, હું મરવડ હોસ્પિટલની સ્ટાફ નર્સ છું.
ત્યાં એ આવીને એમનો નંબર બી લખાવી દેશે, એટલે નામ નંબર લખાવી દેશે, એટલે તમે ત્યાં બોલાવવા જાઓ એ પહેલાં. અને બીજું એક કોન્ટ્રાક્ટ બેઝ પર જે હશે ને, જે ફિક્સ ડ્યુટીમાં હશે, જે કોન્ટ્રાક્ટ બેઝ પર જે કરતા હશે એમનું પોલીસ વેરિફિકેશન કે નહીં થયું હશે, તો એ તમારા સરને એમાં એ વેરિફિકેશન થશે. I think તમને ગઈકાલે ઇન્સ્ટ્રક્શનની આ ડિટેલ્સ માંગી હશે.
એવું નથી મેડમ, સરને રિમાઇન્ડ કરી દઈશું એટલે સર કહી દેશે ગ્રુપમાં.
હા, સ્ટાફ જે છે કોણ છે, તો એમનું બધાનું વેરિફિકેશન થશે. એમના જે નેટિવનું એડ્રેસથી લઈને દરેક વસ્તુ એમાં એડ થશે, વેરિફિકેશન થશે, એટલે ડિટેલ્સ આપણી પાસે રહેશે.
એમાં મેડમ, અમારા સિક્યોરિટી ગાર્ડ જે આઉટસોર્સ બધું થશે, બધાનું થશે.
એમનું પણ એ લોકો બી તમે એક સિક્યુરિટીના એક કંપની નાખ્યું હશે ને, એ એમના ગાર્ડ અલગ અલગ મોકલતા રહે, તો એના માટે બી તમારું વેરિફિકેશન.
હા, અલગ અલગ મોકલાવે.